વલસાડના પારનેરા પારડી સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પરથી LCB પોલીસે દારૂ ભરેલી કાર સાથે બે ઈસમને ઝડપી પાડ્યા. વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસના પારનેરા પારડી સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પરથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કારમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ છપ્પન લાખનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર વલસાડ LCB પોલીસની ટીમ હાઈવે પર પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, જે દરમિયાન બાતમી મળી કે કારમાં દારૂ ભરી સુરત તરફ લઈ જવાના હોય. જે બાતમીના આધારે LCB પોલીસની ટીમે વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પારનેરા પારડી સુગર ફેક્ટરી સુરત તરફ જવાના માર્ગ પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર નંબર જીજે પંદર સીક્યુ પાંચ હજાર બે આવતા જોતા પોલીસે કાર અટકાવી હતી. કારમાં તપાસ કરતા કારમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ છપ્પન લાખનો ઇંગ્લિશ દારૂ બોટલ નંગ નવસો છત્રીસ મળી આવી હતી. પોલીસે કાર ચાલક સુરેન્દ્રનગરમાં રહેતા શક્તિસિંહ લાલુભા અશ્વાર, જેમની ઉંમર છવ્વીસ વર્ષ, અને અમદાવાદમાં રહેતા જગતસિંહ મોબતસિંહ ચાવડા, જેમની ઉંમર બત્રીસ વર્ષ, આ બંનેની ધરપકડ કરી છે. દારૂનો જથ્થો ભરાવી આપનાર અભિષેક અને મંગાવનાર પ્રદીપસિંહને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. LCB પોલીસે દારૂ, કાર અને મોબાઈલ મળીને કુલે છ પોઈન્ટ છોતેર લાખના મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.